પોતા પેલું બૈરું કોણ લે? આ મને તો બીક લાગે.
એ ભાભી તો નહીં ને?
મને તારા હાથે બીક લાગે ને તું વળી ચો. તું જવા દે ને યાર. હે હા, હેમા, હેમા, પેલું
ભજામાં જે પણ ભચ્છો ના મળે, મજા નહીં. નહીં, હા, આ રોટલો લે, આપણને ખાઈશું. હા હા.
લ્યા, આવું હો.
હા,
વાદળા જેવું લાગે.
અલે વદરું ના હોય, વાદળી કલરનું વદરું હોય. ઉપર જે હું જોઉં, હું આ રોટલો આલું.
લ્યા.
લે.
અલ્યા, મને તો કાંઈ જબરું સપનું આવ્યું તું લે.
પેલું રબાકી જેવું આવ્યું તું તું.
અલે ઓ ઓ ઓ, એટલે તને આવ્યું તું?
અને
લાગે.
તને મારા પ્રત્યે પેલું એ તો નહીં ને?
હું
મારા સપનામાં તો બૈરું આવજો અને તું ચમ આવ્યો તો?
એટલે ના લે, એવું નહીં લે.
એ તો બહુ મોટું હતું અને એવું હતું ને, એક ફેટી પાડ દે એવું હતું.
ભાઈ હતું.
બાઈ હતી.
ભાઈ હતો, એક ગુંબતે પાર દે આપણ તો.
અલ્યા બઈ હતી, બઈ. ઉવ.
ના, ભાઈ હતો યાર ને ભાઈ.
હારું, એક તારું ને મારું યાર વચ્ચેનું રાખો.
ના ભાઈ.
અને હું કહું, કોમ વાળાને ખબર પડશે.
નહીં કે આવું જવા દે ને ભાઈ, ગોમવાળા આપણ ઘોડો કે હે. પણ એ ફરીથી આવ્યું ને આપણને ઉઠાઈ જાય તો?
સાહેબને પૂછવું, એમને આય તું જ ને.
સાહેબ નો સાહેબ
એ રે હતા અંદર એ તો.
છે પણ.
એમને બધું ખબર હોય. આપણે જવું.
હા ભાઈ, મોટા વડીલની સલાહ લેવી હારી નહીં લે.
એમને પૂછી જોઈએ, આપણે ખબર હે.
મને તો બીક લાગે હો.
મને એમને પણ યાર,
હું વરગણ હોય તો ખબર આપડે.
મને બીવડાવું યાર તું. એ હું કહું ભાઈ, હા, હિંમત રાખ, હિંમત. યાર સાહેબને પૂછીએ.
ચાલો, એ મને બીક લાગે હો.
એટલે એને તું હિંમત રાખ
હિંમત રાખવી નકર બૈરા ના રાખું.
યાર. યાર, મને બીક લાગે.
અલે ગવા, રાતે પેલું વાદળી કલરનું વાદળું જોયું તું?
ઓહો ઓહો.
પણ મારું વાળું ગોમ વાળાને કહીશું ને તો મોન છે નહીં કે આપણે બેન તો એક નંબરના જુઠ્ઠા ગણા છે.
પણ આપણે કોઈ કહેવાનું જ નહીં કે આપણે રાતે વાદળી કલરનું ઓદરું જોયું તું.
નહીં કહીએ, નહીં કોઈ નહીં કહેવું. આપણે બે જ મગજમાં રાખીશું, નહીં કહેવાનું કોઈ. ના જોયું તું.
હેમા, ઓ હેમા, આપડે કોઈ કહેવાનું નહીં ગોમમાં.
હમ હમ
કાપા ઉડતી રકાબી જોઈ હતી.
નહીં કહેવાનું કોઈને.
નહીં કહેવાનું.
આપણે કોઈ નહીં કહેવાનું કે રાતે વાદળી કલરનું વાદળું જોયું તું.
તમે એવું જોયું તું?
અમે વાદળી કલરનું વાદળું જોયું તું.
અમે ઉડતી રબાકી જોઈ હતી.
અરે
તો વાદળું લાગે એ મહી જ આવ્યું તું.
અરે, એ લાગો આપણા ગામમાં આફત આવી અને પેલા સાહેબ
હા
અરે જા, એ જો ને પેલો ડોહો,
હા હા હા,
મરી ના જાય.
એ તો એકલો રે. હા, એને કોક ઉપાડી લઈ જાય તો.
આ વાદળું લઈ ના જાય.
અને રકાબી લઈ જીતો.
લે એ લેડો એને જોઈએ. હેડો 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 જલ્દી.
ગમે ત્યાં મને ગોડું કે હશે.
ડોહે એ ખેરીક ભાઈ, પેલું રબાકી વાળું વાદળી વાદળું વાડમાં આવીને આપણને ઉઠાઈ ગયું તો શું કરશું?
તાન વળી. હા. ઓહો.
નહીં, આપણા જોઈએ તો નાનું બાળક એ જવાબદારી વાળું કહેવાય. તમા તો આગળ જાય અને લે આપણા કોક ઉઠાઈ ગયો તો આપણી જવાબદારી કોણ લે?
હમ. જોડે એને મું લઈ ગયા તો
તાર વાત ગમી આપણ વ્યવહારિકમાં બોલે તું.
પેલો જોઈએ રે.
હું લઈ ગયો. ચલો.
એટલે સાહેબ, ઓ સાહેબ, લે સાહેબ,
અરે આ મારા કુડા કાળજાના કટકાઓ
એ મારે સાહેબ.
નમસ્તે સાહેબ.
કેમ આયા? ના વાંધો નહીં યાર. જશું છૂટા પડ્યા 500 ને?
ઓ સાહેબ સીને તાન
ના જોતા નહીં. રાખ, નાસ્તો કર હે ને.
ઓ સાહેબ.
હાલ ને બધા જા લે લે તો બેટા, મરચા ના ભૂલતો. હાલો બે. જે તમે અનુભવ કર્યો ને એ મેં કર્યો તો, પણ ફરક એટલો મેં મારી હગ્ગી આંખે જોયું હતું.
તો સાહેબ હું અમારી બાકી
મારી તો ચાર આંખો થઈ ને.
હા સાહેબ,
તને ખબર હે, આવડું મોટું રકાબી જેવડું વિમાન હતું, એમાં અહીંયા આવડું બચ્ચું બહાર આવ્યું. હું પકડી પણ નાહી ગયો. મને તો એમાં તમારું કારું ધરું અને વધારે કારું લાગી રહ્યું. હા,
એ સાહેબ, મારો હાથે નહીં, કોનું પોગે નહીં, પણ સાહેબ ઓબલા જેવું વાદરી વાદરી હતું.
પગે નહીં.
પણ શું ખબર એની માએ ખાધ્યો જમ્બો ને એના જમ્બો એના જન્મ્યો રે.
શું વાત છે સાહેબ, તમે જબ્બર બોલે હો.
ખોરા થાય ને
જમવા ખાતે.
જમ્બો ખાધે ને. હા, કોણ આય તું ઉડતું ઉડતું આકાશમાં અહીં ખોરા તા જાઓ
સાહેબ બધી
ખાઈને જશે.
હા
હા.
અરે હા, હું જો ધ્યાન રાખજો, ઉડતું આવે નહીં હો ને, ધ્યાન તો રાખવું નહીં માં બાહુ હો.
હા સાહેબ,
જોવાનું.
હો કહું
હા હા
હમ.
જાઓ તા.
હા હા.
સાહેબ, જય માતાજી.
હે માતાજી, હે માતાજી.
હા, મારે તો ખાવા જ નહીં મળે હું.
મારા ભજીયાના મારા દિયરો જા કે નહીં? ભજીયા ખાય? હા, ભજીયા. તું શું ખાવું? <laughs>
અને હું કહું, સાહેબની વાત તો સાચી યાર. અને પેલું રકાબી વાળું માણસ ખાનારું નીકળ્યું તો?
અને મોનસ નહીં ખાય અને લઈ જશે તો?
અલે એ તમે ગમે તેટલું કહો ને, પણ એ આપણને કોઈ ફરક નહીં પડતો. ચમ ખબર છે? ખબર છે ચમ? આપણી પહેલાથી પાટી ભરી એટલે.
એ પીવરાય નહીં તો મન.
અરે યાર, તું શાંતિ રાખ ને યાર.
એ તું બેહના ભાઈ યાર.
અલ્યા આયુ આયુ ઉડતું ના ઉડતું. હાય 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 હાય. ઉડતી રકાબી જોઈ મધરાતે, હવે એકલા ઊંઘતા મારી ફાટે. હે ઉડતી રકાબી જોઈ મધરાતે, હવે એકલા ઊંઘતા મારી ફાટે. ગોમના પાદરવાડીને ખેત, જસુને હિમો સુતા હતા ઠેઠ.
અરે ના કોરો બોલાવતા હતા હો.
ત્યાં અચાનક આયો મોટો લિશકારો. સાહેબ બોલ્યા, અલ્યા જોન અચેવો આયો તારો. નીચે ઉતરી થીન તીન કરતી રકાબી જોઈને ત્રણેની તો ઊંઘ ઉડારી. ઉડતી રકાબી જોઈ મધરાતે, હવે એકલા ઊંઘતા મારી ફાટે. માથા પર એન્ટીના ને વાદરી છે રંગ, ધમો કે આ તો લાગે આપણો સંગ. ધમો તો ભાઈ ભોળો. અજ્જુ લઈ આયો બાજરીનો રોટલો, એલિયન જોઈને ચડી ગયો ઓટલો. હજુ કે ખાન ભાઈ ચમ શરમાય, એલિયન બોલે પીપી ને ધમો ગભરાય. જાદુ ઓ જાદુ, અહીં ક્યાં ફસાણો તું? ગામમાં થઈ વાતું કે જસુએ પકડો જાદુ. સાહેબના તો કઠણ સકલેજા, એલિયન જોડે જઈને ઊભા રહેલા. ઇનઈના ઘરનું સરનોમ પૂસ કે ક્યાં ગોમન લ્યા તારું નોમ સૂસ. એલિયન બિચારો માથું ખંજવાડે, આ દેશી ગામમાં કોણ ઇન બચાડ? હવે ખેતરે જવા કોઈ નથી રાજી, એલિયન જોડે રમે રમીની બાજી.
ઉડતી રકાબી જોઈ મધરાતે ભાગો ભાગો. ઉડતું ના ઉડતું આયુલા ઉડતું આયુલ્યા, ઉડતું ના ઉડતું આયુલા ઉડતું આયુલ્યા, ઉડતું ના ઉડતું આયુલા ઉડતું.
અરે ભાઈ, દારૂ તો ગમે તે કરીને જતો રહે, પણ હારું રાત જતી નહીં બોલ.
એ હાથ લે દે, હાથ લે.
અરે એવું નહીં માર ભાઈ હેમલા, આ પેલું જાનવર આવ્યું ને વાદળી કલરનું, એની બીખો ને હે અહીંથી જતી જ નહીં.
એટલે ભાઈ, આ તો કહું, મને બીક નહીં જતી, બીક લાગે યાર બહુ જ.
ના ભાઈ, કઈ રવારી કહેતા હતા તો મેલું આવે.
એમ પકડીને નવડાવી દઈએ.
અલ્યા
એ યાર,
બંધ થઈ જા તું યાર.
મેલું એટલે ગમે તેનું રૂપ ધારણ કરી લે. આ જસ્યાનું તારું શું કરશું?
ઓ ભાઈ, મને તો પેલા સાહેબની ચિંતા થાય હોય યાર.
બો
એટલે એક વાત કહું ને,
અરે એ તો પાછા એકલા રે અને એમનો કોક થઈ જાય તો, અને એ ખબર ને આપણો યાર, એ આપણું બહુ ધ્યાન રાખે. અને એક કામ કરી, આપણે એમને ચેતવણી આપતા આવીએ.
અને હારું આવું કોઈ જો સાહેબ ને થાય ને ડોહાનો, તો દેવ ભર્યા ગરપણમાં એનો કુવારો મરી જાય એમ.
બૈરું નહીં ને તો
તો જઈશું.
જઈશું એમને તો કહેતા આવીએ કે ચેતવણી તો આપણે ધ્યાન રાખીએ.
લેડો જઈએ તા ને. હવ હેડો.
હા, મને તો ઊંઘ નહીં આવતી બાપા, કંટાળી ગયો. જો પેલું ભૂત હે ને જાનવર.
અલે
હા ભાઈ,
જો બીજી વાત યાદ આવી, અમાર ગૈરાવાળી ખરા ને, એવું કઈ ગયા તા કઈના હોમું નહીં જોવાનું, નક પેલું શું કેવાય વસમાં કર નાખો.
બોલ બોલ. હા, હું વાત કરું તું એક વાત કહું બીજી, તારા ઘરે બીજું કોઈ કઈ જતા એ યાદ કર, તને ખબર છે આપણી છે ને જોરદાર ફાટે યાર.
તાણ ના ભાઈ, કોઈ નતું કીધું મરી જતા એ તો.
અરે તારે યાદ રાખવું છે, બીજું કઈ કીધું હતું?
અને નતું કીધું મરી ગયા તા. હેડો હેડો.
હારું હારું યાર.
હે,
હા ભાઈ,
હા,
મારા ગયડા કઈ જતા,
જલ્દી બોલ જલ્દી બોલ.
હું કઈ ગયા તા?
ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો.
ઓ ભાઈ, આપણે પેલા સાહેબ ને પેલા વડીલ ને ચમનું બચાવવું ને એ આપણે વિચારીએ, તું વળી હુંડી પૂંછડી પૂંછડી કરું.
અરે પણ મારા ગયડા આવું જ કઈ જતા.
તારા કઈરા ગોડા હતા ને એટલે
એટલે
લે લે.
આવું કઈ ગયા તા. ઓહો,
એ આ સુંદર કોણ હતું?
એમના સુંદર નહીં.
અને મારા ખૂણા ખૂણા કાળજાના કટકા જેવા, તારું નામ હું? ક્યાં ગામનો તું? આ તારો રંગ ઓઢીનો ગરી કરી નવડાવે તને તાર મા બાપ જતો જ નહીં.
હા,
જો જો પેલું જો, લે ઓય પેલું જો, રકાબી વાળું.
પેલું આ
મોરે સાહેબ મોરે.
મારા ગૈરા કહેતા હતા ને, લગાય સાહેબ ને વસમાં કરી લીધો લાગે. ડોહો નહીં બચે હવે લાગે.
અને એક વાત કહું, સાહેબ છે ને ભાઈ, ગળપણમાં ભાઈ જવાનો ભાઈ.
સાહેબ તો મરી જાય, સાહેબ નહીં બચે.
અરે મારા કુણા કુણા કારજા નીકળે ગયા, મારી વાત તો હોભરો.
ઉડતું ના ઉડતું આયુ લ્યા.